પછી મહાવીર ભગવાન દિગંબર જ હતા, નિર્વસ્ત્ર હતા. આ ધ્યાન ધરી રહ્યા છે એટલે આરે અનાર્ય દેશના લોકોને નવાઈ લાગી કે એક તો એણે વસ્ત્ર પહેર્યા નથી, બીજા નંબરમાં એનું શરીર બહુ તેજસ્વી છે, બીજા બીજી વાત છે કે એ જરા હલતો ચલતો નથી, ધ્યાન છે ને સ્થિર, એકદમ સ્થિર થઈ ગયા છે. તો અનાર્ય દેશના લોકોને નવાઈ લાગી મહાવીરને જોઈને. તો ઘણા લોકો એકબીજામાં એકબીજામાં વાતો કરવા લાગ્યા કે ચલો આ માણસને આપણે ગુસ્સો કરાવીએ, ક્રોધ કરાવીએ. તો ક્રોધ મહાવીરમાં પેદા થાય એટલા માટે અનાર્ય દેશના લોકોએ ચેષ્ટાઓ કરી. સૌ પ્રથમ તો એ લોકોએ જોયું કે આ આ છે ને બેઠો છે ને એની આંખો અડધી ખુલી છે. ઘણી વખત મહાવીર ભગવાન ધ્યાન કઈ રીતે ધરતા હતા? એમની નજર છે ને નાસાગ્ર પર રહેલી હોય, નાકના નાકની દાંડી પર. અને નાકની દાંડી પર જ્યારે નજર હોય ત્યારે અડધી આંખો ખુલી રહેલી હોય. તો મહાવીર ભગવાનની અડધી આંખો ખુલી હતી. તો અનાર્ય દેશના લોકો વિચારે છે કે આને આપણને ગુસ્સો કરાવવો છે, કેમ ખારો થાય, ક્રોધ કેમ આવે, એવું કંઈક આપણને કરવું છે. એટલે નીચે નમી કરી લોકો અને મુઠ્ઠી ધૂળ ભરી અને મહાવીર ભગવાનની આંખમાં નાખે છે. આ તો મહાવીર કહેવાય ને. એ ધ્યાનમાં હતા, ધ્યાનમાં મસ્ત રહેલા હતા. લોકોએ ચેષ્ટા કરી ઘણા ટાઈમ સુધી આ રીતે, પણ ચેષ્ટામાં મહાવીરે ન ગુસ્સો કર્યો, ન કાંઈ બોલ્યા, ચૂપચાપ છે. ફરી અનાર્ય દેશના લોકો વિચારે છે આ માણસ કેવો છે કે એની આંખમાં આપણે ધૂળ નાખીએ છીએ તો પણ એ કાંઈ બોલતો નથી. પછી એ લોકો વિચારે છે ચાલો આને ગબડાવીએ, આપણે બેઠો છે ને એને ગબડાવીએ. એટલે અનાર્ય અનાર્ય દેશના લોકો મહાવીર ભગવાને ધક્કો માર્યો. આ આમનો શરીર કેવા હોય, હમણાં આપણને કોઈ ધક્કો મારે તો પડી જઈએ અને શું થઈ જાય ખબર ન પડે, હોસ્પિટલમાં એડમિટ થવું પડે. અત્યારે આપણે જુવાન હોઈએ કે વૃદ્ધ હોઈએ, અત્યારે શરીરમાં બહુ વજૂદ નથી આપણા શરીરમાં. જરા કાંઈ ગડબડ થાય, ખાવા પીવામાં ગડબડ થાય, ઋતુ ચેન્જ થાય એટલે તરત જ આપણા શરીર પર અસર થાય છે. એટલે માણસના શરીરમાં પ્રતિકારક શક્તિ દિવસા દિવસે ઘટતી જાય છે.
તો મહાવીર તો જબરદસ્ત એક મહાપુરુષ હતા. અનાર્ય દેશના લોકો એમને ધક્કો માર્યો. ધક્કો માર્યો એટલે મહાવીર ભગવાન ગબડવા લાગ્યા શિલાની જેમ, ગબડી ગબડી અને પાછા જે રીતે રહેલા હતા તે રીતે ધ્યાનમાં બેસી ગયા. આવી રીતે અનાર્ય દેશના લોકોએ બે ચાર વખત પ્રયાસ કર્યો. એમનો એક ઉદ્દેશ રહેલો હતો કે એમને ગમે તે રીતે આવી રીતે પરેશાન કરીને પજવીને એકદમ ક્રોધિત કરવા. પણ મહાવીર ભગવાન ગમે તેટલા પ્રયાસ કર્યા, ક્રોધિત ન થયા. ત્યારે અનાર્ય દેશના લોકોએ એક સરસ મજાની વાત કરી કે આ માણસ છે કે કોણ છે, ક્રોધ જ નથી કરતો. તો હકીકતમાં એ માણસ ન હતા, મહામાણસ હતા. અને મહામાણસ ક્યારે પણ ક્રોધ ન કરે. સામાન્ય માણસને ક્રોધ આવી શકે છે, પણ અસામાન્ય જે માણસો રહેલા હોય એ ક્યારે પણ ક્રોધ કરતા નથી. તો કબીરજીના આ જંત્રમાં કહે છે કે જે વ્યક્તિઓ તામસને પી જાય છે એ વ્યક્તિઓ શીતલ થઈ જાય છે. અને તામસને પીધા પછી, શીતલ થયા પછી એમને પછી કોઈ જાતની પ્યાસ રહેતી નથી, તરસ રહેતી નથી. ભૃગુમુનિ મારી લાત સે, ભૃગુમુનિ મારી લાત સે, પ્રભુ પદ ગ્રહ્યો જીવદાસ. પૌરાણિક આ વાત છે. પૌરાણિક વાતમાં ભૃગુમુનિનું નામ આવ્યું છે. ભૃગુમુનિ મારી લાત, કોને મારી લાત એ આપણે વિચારીએ. પૌરાણિક કથા છે, સમજવા જેવી કથા છે. ક્ષમા બડે કો ચાહીએ, ક્ષમા બડે કો ચાહીએ, છોટે કો ઉત્પાત. કહાં વિષ્ણુ કો ઘટ ગયો, કહાં વિષ્ણુ કો ઘટ ગયો, જો ભૃગુ મુનિ મારી લાત. આ સાખીમાં પણ ભૃગુ મુનિનું નામ આવ્યું. પહેલી સાખીમાં પણ ભૃગુ મુનિનું નામ આવ્યું. શું વાત કરે છે આમાં? ક્ષમા બળે કો ચાહીએ. ક્ષમા છે ને એ જે તે વ્યક્તિઓ લઈ શકતા નથી. ક્રોધ કરવો સાવ સહેલો છે, ગાળાગાળી કરવી સાવ સહેલી છે. નીચ જાતિના માણસો ગમે ત્યારે ગમે તે પ્રસંગ ઊભો કરીને ઝઘડા કરતા રહેતા હોય છે. એટલે ક્રોધ કરવો સૌના માટે સહેલો છે. નાનો વ્યક્તિ ક્રોધ કરી શકે, મોટો વ્યક્તિ ક્રોધ કરી શકે. આપણે કહીએ ને ક્રોધ એકદમ ઈઝી છે, સૌ કોઈને આવી શકે છે. પણ ક્ષમા ઈઝી નથી અને ક્ષમા સૌના જીવનમાં આવી શકતી નથી.
આ તો જેણે સાધના કરેલી હોય અને એવું મન તૈયાર કરેલું હોય તે જ વ્યક્તિ ક્ષમા ધારણ કરી શકે છે. ક્ષમા બળે કો ચાહીએ. ક્ષમા કોની પાસે હોય? ક્ષમા જે એકદમ અસામાન્ય લોકો રહેલા હોય એમની પાસે ક્ષમા રહેલી હોય. જો આજે આપણને બધાને સમજાવવામાં આવે છે કે ક્ષમા રાખજો, ક્ષમા કરજો, ખમત ખામણા કરજો, કોઈની સાથે પણ વેર રહેલો હોય તો ભૂલી જજો, વેર રહેલો હોય તો તમે એકબીજામાં મળી કરી અને વેરનું વિસર્જન કરજો. આવું આ બધી વાતો સામાન્ય લોકોને સમજાવવામાં આવે છે અને સામાન્ય લોકોને આ બધી વાતો સમજાવવા છતાં પણ મગજમાં વાતો બેસે નહીં. લોકો તો એમ જ કહેતા હોય કે એને ક્ષમા અપાય, એની સાથે ખમત ખામણા કરવા, મારી સાથે એણે કેવા કેવા વ્યવહાર કર્યા છે અને શું શું કર્યું છે, કેવી મારી કફોડી હાલત કરી છે અને હવે હું ક્ષમા લઉં એની. તો નાના માણસો શું કરતા હોય? ઉત્પાત. શું કરે? છોટે કો ઉત્પાત. જે સામાન્ય લોકો રહેલા હોય, જે બહુ સમજદાર લોકો ન હોય, એમને ઉત્પાત કપે. નાની નાની વાતોને પકડી લે. નાની નાની વાતોને પકડ્યા પછી કોઈની સાથે ક્ષમા લેવા માટે તૈયાર ના થાય. મનમાં શું વાળે? ગાંઠો વાળે, બહુ ગાંઠો વાળે. ભાગ્યશાળીઓ, આપણને આ બધી ચીજો ઘરથુકીમાં મળી છે, પણ આપણે એટલો એનો ઉપયોગ નથી કરતા. થોડી ક્રિયાકાંડોમાં પડી ગયા છીએ, થોડી ક્રિયાકાંડો કરી લઈએ અને આત્મસંતોષ માનીએ છીએ કે અમે ધર્મ ધ્યાન બહુ કરી રહ્યા છીએ. પણ આ ક્ષમાની વાત વિદેશમાં બહુ હવે વિખ્યાત થઈ રહી છે, બહુ ફેલાઈ રહી છે. કઈ વાત? ક્ષમાની. ભાગ્યશાળીઓ, થોડીક હું તમારી સાથે વાત શેર કરું, પછી ભૃગુમુનિની આપણે વાત કરીએ. અમેરિકામાં રેડિકલ ફોરગિવનેસની ક્લિનિકો ખુલી. એની સારવાર માટે દર્દીને કેવી કેવી રીતે ટ્રીટ કરે છે, ક્યાં કને?
America.
અમેરિકામાં. કઈ ક્લિનિકો ખુલી છે, કયા નામે?
Radical radical forgiveness.
radical ફોરગિવનેસ એવી એવા નામની ક્લિનિકો ખુલી છે. આ નામ કેમ આપ્યું છે અને એમાં કઈ રીતે લોકોને ટ્રીટ કરે છે, મતલબ કે કઈ રીતે લોકોને સારવાર આપી રહ્યા છે. તો સર્વપ્રથમ આ ક્લિનિકમાં કોઈ પણ પેશન્ટ સારવાર માટે જાય તો સર્વપ્રથમ એને કહેવામાં આવે કે આંખો બંધ કરો.
આંખો બંધ કરો, તમે ખોલી રાખજો. સારવાર ચાલુ થાય હોસ્પિટલમાં, પહેલી જ સારવારમાં આંખો બંધ કરવાનું કહે. ક્યાંની વાત છે? આ ભારતની વાત નથી. આ અનાર્ય દેશ જેને આપણે માની રહ્યા છીએ, અનાર્ય દેશ છે કે નહીં આપણને ખબર નથી, પણ માની રહ્યા છીએ આપણે કે અનાર્ય દેશ છે. પણ જોઈ લો કેવી ક્લિનિકો ખુલી છે. ક્ષમા તો શું કરે લોકો? પહેલા તો આંખો બંધ કરવાનું કહે, પછી એ લોકો એ દર્દીને કહે કે તમે યાદ કરો, તે તે વ્યક્તિઓને યાદ કરો જેમણે જેમણે તમને પરેશાન કર્યા છે, એને યાદ કરો. એ વ્યક્તિઓના નાના ગુના રહેલા હોય, મોટા ગુના રહેલા હોય, એની અસર તમારા મન પર છે, એને યાદ કરો. એટલે એમને એ તરફ લઈ જાય જેની સાથે ઝઘડા થયા હોય, જેની સાથે વેર હોય, જેના માટે મનમાં હજી પણ ક્રોધ દબાયેલો પડ્યો હોય. આમ જોવા જઈએ તો આપણા મનમાં કેવું ને કેવું ને કેટલું દબાવી રાખ્યું છે, નથી દબાવી રાખ્યું? આ આરો પાંચમો છે, પણ હકીકતમાં આરોડાઈ આપણી આપણી છે. આરો ગમે તેવો હોય, પણ આપણી આરોડાઈ એટલી રહેલી છે અને કચરા આપણે એટલા ભરી રાખ્યા છે અંદર, સુખ શાંતિ ન મળે આપણને. હા, પૈસે ટકી આપણે સુખી, તમે સુખી રહેલા હો, સરસ મજાના મકાન રહેલા હોય, તે છતાં તમે સુખી ન હો. સુખી ન હો એનું કારણ એક એ હોઈ શકે છે કે આપણે બધા કચરા ભર્યા છે, કંઈક વર્ષોના કચરા સંઘરીને રાખ્યા છે. આપણે પરિગ્રહી છીએ બહુ જ. ઓવી રીતે પરિગ્રહી હોઈશું કે નહીં હોઈએ, આવી રીતે પરિગ્રહી છીએ. તો એ દર્દીને કહે કે તમે યાદ કરો, તમારા મન પર ઊંડી અસર છે. કોની ઊંડી અસર છે? જેની જેની સાથે તમારા ઝઘડા થયા છે, અણબનાવ થયો છે, જે લોકોએ તમને પરેશાન કર્યા છે, નાના મોટા એવા પ્રસંગો બન્યા છે પરેશાન કરવાના, એ યાદ કરો તમે. અને એ વ્યક્તિ દૂરની રહેલી હોય કે નજીકની રહેલી હોય, એને યાદ કરો તમે. અગર તમારા મા બાપે તમને હેરાન કર્યા હોય તો એને પણ તમે યાદ કરો. આ બધું કોણ કહે? ડોક્ટર દર્દીને કહે. દર્દીની આંખો બંધ રહેલી હોય, એને ભૂતકાળ તરફ લઈ જાય. કારણ કે માણસના મનમાં મા બાપ માટે પણ ખરાબ ભાવ હોઈ શકે છે.
ફાળગતીમાં મા બાપે ડાબી જમણી કરી હોય, યા તો એકને પ્રેમ વધારે આપ્યો હોય, એકને ઓછો આપ્યો હોય, આ બધું આપણા મનમાં એકદમ દબાયેલું પડ્યું હોય છે. આજે તમે છોકરાઓને સરખી રીતે ટ્રીટ ન કરો ને તો હમણાં છોકરા નહીં બોલે, પણ એ છોકરાઓના મગજમાં આ બધું ભરેલું હશે અને એ જે ભરેલું હશે એ ક્યારે બહાર નીકળશે ખબર ન પડે. જોઈ લો, ઘણી વખત જુવાનીમાં એ બધું બહાર નીકળે, મા બાપ સાથે પછી એ છોકરાઓ એવો વર્તાવ કરે, આ બધું દબાયેલું પડ્યું હોય, દબાયેલું પડ્યું હોય, તો એ દર્દીને ડૉક્ટર સાહેબ કહે કે મા બાપ સાથે એવો કોઈ બનાવ બની ગયો હોય તો યાદ કરો. તમારા પતિ સાથે જો બહેન હોય તો એને કે તમારા પતિ સાથે એવો કોઈ બનાવ બની ગયો તો યાદ કરો. માણસ હોય તો એને કે તમારી પત્ની સાથે એવો કોઈ બનાવ બની ગયો હોય તો એને યાદ કરો. તમારા સંતાનો સાથે એવો કોઈ બનાવ બની ગયો હોય તો એને યાદ કરો. તમારી નજીકની કોઈ પણ વ્યક્તિ રહેલી હોય કે દૂરની વ્યક્તિ રહેલી હોય, તમારાથી એકદમ પરિચિત હોય કે ઓછી પરિચિત રહેલી હોય, એને યાદ કરો. એની સાથે કોઈ બનાવ બની ગયો, એ વ્યક્તિએ તમારો તિરસ્કાર કર્યો છે, એની સાથે તમારો વિખવાદ થયો છે, આ બધું યાદ કરાવે. તમારા ભાઈ સાથે, તમારા બહેન સાથે અબોલા રાખ્યા છે, એ કાંઈ હોય અને એના માટે તમારા મનમાં કાંઈ રોષ રહેલો હોય, યાદ કરો તમે. અને એ ડૉક્ટર સાહેબ એને સમજાવે કે તમે તમારા મનમાં ગુસ્સાની, રાગની, દ્વેષની ગાંઠ જો અંદર રાખી હશે, અંદર પડી હશે એ ગાંઠ, અને ઘણા વ્યક્તિઓના મનમાં એવી ગાંઠો હોય છે. સગા સંબંધીઓ સાથે કાંઈ પણ બનાવ બની ગયો હોય તો એની ગાંઠો વળેલી હોય. એ ગાંઠો માણસ જીવતે જીવતે ઉકેલી નાખે તો સારું છે, નહીં તો એ ગાંઠો પછી શું થાય, આગળ આગળ ચાલે. એ ડૉક્ટર સાહેબ એ ટ્રીટમેન્ટ લેનાર વ્યક્તિને કહે કે આ બધી વાતો તમે મનની સપાટી પર લઈ આવો, મનની સપાટી પર. મારા વર્ષ આટલા પસાર થઈ ગયા, તમારા વર્ષ આટલા પસાર થઈ ગયા, બનાવો ઘણા બન્યા હશે, નહીં બન્યા હોય તો સારા બનાવની વાત નથી કરતા. અને સારા બનાવ આપણને અશાંતિ નથી આપતા. અશાંતિ કેવા બનાવ આપે છે? ખરાબ બનાવ અશાંતિ આપે છે. તો એ ડૉક્ટર સાહેબે દર્દીને કહે બધી વાતો તમે સપાટી પર લઈ આવો, કોની સાથે અણબનાવ છે, કોની સાથે તમે ઝઘડા કર્યા છે, કોના માટે તમે ગાંઠો વાળી છે, અને જ્યારે તમે મનની સપાટી પર આ બધી ચીજો લઈ આવો એટલે તમારા ધબકારા વધે. ડૉક્ટર સાહેબ પેલા ભાઈને, ટ્રીટમેન્ટ લેનારા ભાઈને કહે છે કે બધી વાતો તમે જ્યારે સપાટી પર લઈ આવો, મનની સપાટી પર લઈ આવો, ત્યારે ધબકારા વધે. આપણે એક એક પ્રસંગને યાદ કરીએ કે ફલાણી વ્યક્તિએ મારી સાથે આવી રીતે વર્તાવ કર્યો હતો અને ઝઘડો થયો હતો મોટે પાયે, અને એ પ્રસંગ દસ વર્ષ પહેલાંનો હોય, વીસ વર્ષ પહેલાંનો હોય કે તાજો કોઈ હોય, અને જ્યારે આપણા મનની સપાટી પર એ પ્રસંગ આવે ત્યારે એક વખત એ પ્રસંગ તાજો થાય, અને જ્યારે પ્રસંગ તાજો થાય ત્યારે આપણા ધબકારા શું થઈ જાય? વધી જાય. તો એ ડૉક્ટર સાહેબ એ ટ્રીટમેન્ટ લેનાર ભાઈને કહે છે કે જ્યારે તમારા ધબકારા વધશે ત્યારે તમારો ચહેરો લાલ ગુમ થશે. ગુસ્સો આપણે જ્યારે કરીએ ત્યારે આપણો ચહેરો કાંઈ શીતલ ન હોય, કેવો હોય? લાલ ગુમ રહેલો હોય. એ ડૉક્ટર સાહેબ, એ ક્લિનિકના ડૉક્ટર સાહેબ એ દર્દીને કહે કે આ પડે અત્યારે કોઈ ચમત્કાર થાય અને ચમત્કાર થયા પછી તમારા મનમાં અત્યારે બધી ગાંઠો જે તે તમે વાળી છે એ બધી ગાંઠો જો ઓગળી જાય, એ બધી ગાંઠો જો પીગળી જાય તો તમને કેવો અનુભવ થશે? કેવો અનુભવ થાય? હા, દસ વીસ પચાસ કે સાઠ વર્ષ પહેલા જે જે બનાવો બન્યા છે એ બનાવો બધા આપણા મનમાં સંગ્રહાયેલા છે, અને એ બનાવોને આપણે મનની સપાટી પર લઈ આવીએ ત્યારે આપણા ધબકારા વધી જાય. એક વખત એ માણસ નજર સામે આવી જાય જેની સાથે કાંઈ પણ એવો બનાવ બન્યો હોય ખરાબ, પણ એ ડૉક્ટર સાહેબ કહે કે માની લો ચમત્કાર થાય અને બધી ગાંઠો ઓગળી જાય, પીગળી જાય, ત્યારે તમને અનુભવ કેવો થાય? હા.